યુટ્યુબ ફેમિલી, આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે સવારના 8. તો બધાને તો પહેલાં ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો મિત્રો, અત્યારે તો હાલા હાલા જાય કે વાડીએ. અમારી દેશી ભાષામાં તો ખેતર કહેવાય, પણ વાડીએ તમને કહી દઉં. તો અમે અત્યારે તો દેશી ભાષામાં બોલીએ આપણે, કેમ કે દેશી બ્લોગ બનાવીએ એટલે દેશી જ બોલવું પડે. તો મિત્રો, અત્યારે ખેતર જાય ને હાલા હાલા જાય, કેમ કે જો રસ્તો આવો છે, આમાં હાલે એમ તો નથી ગાડી, પણ હવે લઈને જ આવવી પડે. બે ગાડીઓ તો વહી ગઈ, પણ માણસો વધી જાય. જો આવી આ કેડી ખાલી વસાડે છે, કેમ કે માણસો વધી જાય ને બે જ ગાડીઓ, એટલે કાંઈ બે ગાડીઓમાં બધા નો એક એક બે બે જણા ગયા છે, કેમ કે પાણી લઈ જવું પડે એમ હોય અમારે. ના પાણી તો નથી, એટલે હવે પાણી ના લઈ જવું પડે ઘેરથી સેટ, કેમ કે અમારે અહીંયા પાણીની બહુ ઓલી છે, ખારું પડી જાય ને એટલે ન કાંઈ ના ભેગું થાય, તો ઘેરથી જ લઈ જવું પડે બધું ઉપાડીને. તો ગાડી આ થોડી થોડી હાલે એમ થઈ ગઈ તે સારું છે. આ બધે કપાવો તોડી ગયા. આ આખો રસ્તો છે અમારા ગાડાવટનો. જો તો એક શુક્રવાર તો ખાલી એસમાં ગયો રજાનો, બાકી બીજા શુક્રવાર આવ્યો હતો તો કપા તવડી ગયો. તો હવે ના વીણ લેવું અમે, તો હવે પાછો બીજી વાળી તવડી જશે. તો અમારે એ જ કરવાનું હોય. તો હવે હીરા ગણતા જાય, આવું ખેતરનું કામ કરતા જઈએ ને હાર હાર બ્લોગે બનાવતો જઈએ. તો હવે આપણે 2025નો પહેલો બ્લોગ આવશે. તો બધા એને પહેલાં તો નવા વર્ષના રામ રામ, કેમ કે અમારે તો ગુજરાતીમાં રામ રામ જ કહેવાય. નવું વર્ષ તો આપણે વહી ગયું. તો હવે આપણે ખેતર જઈને મળીએ. તો આ રસ્તામાં હાલેલા જઈએ એટલે પાછું હાથમાં જો કેટલોથી છે. તો હવે હાલ્યા જઈએ ને ધીમે ધીમે પોગી જઈએ. તો હવે ખેતર જઈને મળીએ. થાકી ગયા, બે દોઢ દોઢ કિલોમીટર હાલ્યા ને તો થાકી ગયા અહીંયા. જો આ કપા કેવો મિત્રો, હાવ લીલો સમજવો છે, આ બધે સુકાઈ ગયો. અત્યારે આવી ગાડાવટ છે. જો આવો ક્યાંક ક્યાંક રસ્તો સારો આવે ને બાકી તો ખડબડિયા એવું આવે જ નહીં. ધીમે ધીમે ગાડી બે બે જણા બેસીને વયા જાય, કેમ કે બાસકા ને લુગડાને પાણી લઈ જવું પડે, એટલે એક ગાડીમાં બાસકા છે ને એક ગાડીમાં પાણી છે. તો ધીમે ધીમે હાલે જાય. તમારે છે ને અહીંથી જંગલ લાગી જાય, આ બધી જંગલ જેવું છે. તો હવે એવું સમાચાર તો મેળા હતા કે તમારા ખેતર પાસે છે ને હવે કે હાઉઝો આવી ગયા. તો હવે જોઈએ, હવે હાઉઝો આવી ગયા તો ડેલો છે તો ડેલો બંધ કરીને વીણા કરશું કપા. તો અત્યારે આ બધે વીણાઈ ગયા ને ગાહડી એમને પીડીએ બાકી છે. તો હવે હાલો ખેતર જઈને જ મળીએ.
હાલો તો મિત્રો, જો હું તમને કહેતો ને કે અમારે અહીંથી જંગલ લાગી જાય, તો જો અહીંયા બીક તો હોય ને, જો બાવળનું છે ને, કાંઈ નહીં તો 10 વીઘાનું અહીંથી એટલામાં ને એટલામાં જંગલ છે. પછી આમ પાછું લાગી જાય, પાછું વચમાં ખેતરું આવી જાય, એટલે આમ છે ને આને અમારે શું કહેવાય, બીડ કહેવાય અમારી ભાષામાં. તો અત્યારે જો બે ગાડીઓ અહીં પોગી ગયું છે અમારે સીંડે. તો ડેલો ઓલે રસ્તો છે, કેમ કે ત્યાં એ બાજુ હાવજોને બીક હોય એટલે અમે આ બાજુ હોઈએ. પણ હવે કાલ જો માલ અહીંથી શરીરનો વહી ગયા છે એટલે લગભગ તો નહીં હોય. અત્યારે જો ગાડીએ પાર્કિંગ કરી દીધી, મૂકી દીધી છે ને આપણે બધા કપાવીમાં બાંધી ગયા છે. તો અમારું આવું કાંઈક સીંડું છે નાનકડું એવું. હાલો તો હવે ભોગી જઈએ.
હાલો તો મિત્રો, જો અત્યારે મંડાઈ ગયા છે આ બધા કપા. આપણે કેટલો ટીંગાડી દીધો છે ને હવે આપણે મંડાઈ જાય. તો આવો કપા તવડી ગયો છે, હા ધોળું ધાન જેવો થઈ ગયું છે ને જો આ તમને દેખાય ને ત્યાં સુધી હા તવડેલો જાય. તો હાલો લેવા માંડીએ આપણે બાસ્કુ લઈને. હાલો તો મિત્રો, સવારના 10 વાગ્યાનો ચા આવી ગયો છે ને બધા જો ચા પીને બબલાનો નાસ્તો કરે છે. અમારા વિપુલભાઈ, ગોપાલભાઈ જો બધા મંડાઈ ગયા છે બબલા લઈને ગોપાલના. તો આપણે હવે ખાવા બાંધી જઈએ. આપણે લાવ્યા હતા દુકાનેથી બબલું. તો અમારા બાપુજી માવો વળે છે ને હું જો બબલું ખાવા મંડાઈ ગયો. તો મળીએ આપણે કપાઈનું ટાણે.
ડાબકા થઈ ગયા કામ, કેવા મસ્ત મસ્ત ડાબકા છે. ઓલી સાઈડ પાછા ગોગડા થઈ ગયા છે. હું તો બધા આગળ છે કા, જો બધા તો વાહે રહી ગયા છે. એ લાવો ભાઈ, કઈ પાણી લાવો. એટલે વીણે રાખો, વીણે રાખો. હાલો બધા, હું આગળ થઈ ગયો છું. અહીંયા બાજુમાં થોર છે તે હા ગરમી બહુ થાય છે. કાટાળો થોર, આપણે ફરતી વાડ થોરની. અહીંયા ડેલો છે. હવે પાછા ઘડીક કપા વીણે રાખીએ તો બપોર થઈ જાય, પાછું ખાવાનું થઈ જાય. હાલો તો મિત્રો, અત્યારે જો બપોરનું ખાવાનું થઈ ગયું છે ને જો અત્યારે તમને હું કહેતો ને કે અમારે અહીંથી જંગલ લાગી જાય, તો જો આ બધું જંગલ છે અહીંથી બાવળનું. અમારે અહીંથી બીડ કે બધાય, પણ આપણે જંગલ કે અમે એ બીડ કહીએ અમારી ભાષામાં. તો હવે અમારે અહીંયા ડેલો છે, તો આ ડેલો તો અત્યારે અમે બંધ જ રાખીએ, નકર તો અમારે કપામાં હાવજું ગળી જાય, આ બધી રેસ. પણ અત્યારે તો આમાં નથી, પણ અમે કાંઈ જોવા જઈએ નહીં, અમારે અમારું કામ કરીને વયા જઈએ, એ અહીં બેહા હોય. તો હવે આપણે ખાઈ આવીએ.
તો ડેલો તો હું ઠેકીને આવ્યો છે તમને દેખાડવા માટે સ્પેશિયલ બીડ. હાલો તો મિત્રો, ડેલો ઠેકીને અત્યારે જો કપામાં હાલતા થઈ ગયા છે. આજ તો કંઈ વેળે નથી નીકળી જાઓ, હવે તો એટલું બાકી છે અને એટલું લીધું. તો અત્યારે બધા ઓલા બધા તો પોગી ગયા. તો અત્યારે હું હાલો જામ. આજ તડકો એવો બહુ જ નો છે કે ઉનાળા જેવી સિઝન આવી ગઈ છે. આમ ઠંડી નથી લાગતી, ગરમી એવી થાય છે. ને પાછો રાપો અત્યારે જો આ થોરની બાજુમાં છે ને થોરનો પ્રકાર આ બધું વાડ છે કે નહીં, એટલે ગરમી બહુ પડે. અત્યારે જો આ કપા તવળી ગયા છે, ગોગડા બહુ થઈ ગયા છે. તો અત્યારે અમારું ગામ અહીંથી તમને દેખાતું હોય તો હું તમને દેખાડી દઉં ઝૂમ કરીને. ટાવર દેખાય છે અહીંથી જાડો મોટો. બહુ આપણો આવ્યો હેવી ફોન તો નથી, ઝૂમ થાય બહુ. તો હવે ખાઈ લઈએ પછી મળીએ આપણે. તો હાલો હાલો તો મિત્રો, જો બપોરે જમીન વહી આવ્યા છે હવે આ બાજુ રખડવા. તો અત્યારે બોર ખાવા આવ્યા છે. તો અત્યારે બોર પાકી ગયા છે, તો આ બાજુ ગોતવા આવ્યા જંગલમાં. હવે જો ભાઈ એટલામાં જંગલ છે. હવે અહીં મજાનો સાયો છે ને તે અમે બેહા હતા, કેમ કે અત્યારે તડકો બહુ જ નો છે એટલે સાંયે બેસવું પડે, ગરમી એવી થાય છે. તો અહીં મજાનો સાયો છે તો અહીં બેહા છે અમારા અહીંયા ડેલાની બાજુમાં. તો અત્યારે અમે બેહાસ ને ઓલા બોર ખાય. તો હવે આપણે ખેતરની હેઠે બોવડી છે ને એમાં બોર પાક્યા છે ને તે હવે એ ખાવા આવ્યા છે. તો અત્યારે ઘડીક તડકો છે ને તે હું ઘડીક બેસી જાય આપણે ને પછી ખાઈએ નિરાંતે, કેમ કે હજી તો ખાધું એટલે થોડુંક જરી જાય પછી ખાઈએ ને. તો અત્યારે નાના નાના બોર પાક્યા હોય એટલે પહેલાં વહેલાં એટલે ખાવાની તો મજા આવે. તો હવે આગળ જઈએ, તો વીડિયો બના રહેજો ને અમારી ચેનલમાં તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમે વીડિયો જોઈને વૈયા જાઓ છો ને સબસ્ક્રાઈબર નથી કરતા જતા, એટલે સબસ્ક્રાઈબ કરતા જજો ને બાજુમાં આપેલી ઘંટડી તો દબાવવાનું પાછા ભૂલતા નહીં, કેમ કે અમારો પાછો વ્લોગ નહીં આવે, એટલે ઘંટડી દબાવશો એટલે બ્લોગ આવી જાય. જઈએ મેં અત્યારે. તો અત્યારે જો અમે આમાં જો આ દેશી અમારા આને કઈ તો બાવળ કહેવાય, અમે તો દેશી બાવળાને કહીએ. તો અત્યારે એમાં પૌડા કેવા મસ્ત નથી ગયા. આ પૌડા છે ને તે ઘણા ખરા છે ને, આ કાંઈક વસ્તુ કાગળ કે ચોંટાડવાનું હોય ને ત્યારે આની બહુ ગુંદર તરીકે આનો ઉપયોગ કરે, ચોંટી જાય એનાથી. અત્યારે જો અહીંયા નાનો એવો બાવળ છે, પછી આ બાવળમાં જો ઘણા તો સુકાઈ ગયા પૌડા. તો આ પૌડાને તો ઘણો ઉપયોગમાં આવે. અમારા વિપુલભાઈ આવે છે ને એને ખબર છે કે આ દેશી બાવળના પૌડા છે ને એને એકવાર દાઢ દુખતી હતી ને તે અહીંયા ઓલું કર્યું હતું. કા શું કરે પછી પૌડા દેશી બાવળના કાંઈક ઓલા થાય ને દાઢ દુખતી હોય ને
દાંત દુખતી તો થોડું મોઢું આવી ગયું હોય તો,
તો મોઢું આવી ગયું હોય તો માવા ખાઈ ખાઈને કા
ચાંદી પીડી હોય ને તો આ પૌડા કામ લાગે.
હા તડકો બાકી એમ છે આજ?
તડકો બહુ છે.
આખો બાવળ પૌડાનો ફેરો, ઓલામાં તો હુકાઈ ગયા. હવે તો મિત્રો જો આ બોવડીમાં જો બોર પાકી ગયા અત્યારથી. અમે વ્યાજ બોર ખાવા. તમને હું કહેતો ને કે અમારે હેઠે છે, તો જો આ ખેતર છે, આ હેઠે છે. હવે જોઈએ કેવાક છે એમ. કાંટા ખૂતી જશે બહુ, આમ ઉષા બહુ છે. જો અહીંયા ઉષા તો આખી બોવડી છે ને, આ બધું તો હા પાકી ગઈ છે. ધીમે ધીમે હવે આંબી લઈએ. જો આ બધી કરવા પાકી ગયા, પણ આમાં બહુ અંદર છે. તો હવે ઘડીક વાર આપણે છે ને હવે આરામ કરી લઈએ ને પછી નીકળીએ, પાછો કપા વીણવાનો છે. તો આ બધા ઉતર અહીંયા. હવે ઘડીક આરામ કરી લઈએ. આમાં કચરો કેવો બહુ આવે. આજ તો કપા લગભગ તો આપણે નહીં વીણાય. આમાં આપણે 4-5 દિવસથી ધામા નાખવા પડશે. આ બધો તવડી ગયો છે ને, ઉકલતું નથી, કચરો જ આવે એકલામાં. આમ ઓલી કોર તો બધા વાહે રહી ગયા, એમાં તો એકલા ગોગડા છે. આ બાજુ થોડાક આમ દાબકા જેવું છે, બાકી તો હવે 4-5 દિવસ સુધી આપણે એમાં નહીં ઓલું થાય. હવે લગભગ તો ખીહર આવશે તો ખેંચાઈ જશે કપા, ત્યાં પૂરો થઈ જાય. હવે રાપ મારવી પડશે. આમાં કાંઈ વધતું નથી. જો આમાં હવે કાંઈ નથી આવે, હવે ગોગડા વિધા જ. હવે લગભગ તો હવે ખીહર આવશે ને તો કપાથી ખેંચાઈ જશે, ચોખ્ખું થઈ જાય આપણું આ આખું વણ. હાલો ચા પીવા લો. ઓય એ ગુરુ, ચા પીવા, ચા પીવો છે તમારે?
બે લોંદા મોકલાવું મારા વાલા.
ક્યાં મોકલાવતા? અહીંયા એક તો આપણે તંગી છે ને, બાસકા ભરાઈ ગયા તમારે બધાને તો. કાં અમારે મારે તો કેમ, મારે તો દાબકા કેવા મસ્ત ને મારા રાપામાં.
ઝાપકા મસ્ત છે, પણ તું ક્યાં વીણી શકે છે?
હું બધા આગળ છે આમ જો. હા, તમે બધા વાહે છે.
પદેથી આગળ નથી, પદેથી હે છો તું.
હાલો હાલો ચા પી લઈએ. હાલી તમારી ઝડપ તો સારી છે વીણવાનો, પણ હા
ઝડપ તો રાખવી પડે ને એમને એમ થોડું.
ઘા ભેગા લોંદા થઈ ગયા હાથમાં. 2-3 કિલો તો એક હાથે આ વીણ લઈ. બાસકી ઘડીકમાં તો આવડે ભરી દીધી.
ડોલ ખાલી હતી થઈ ગઈ, બોલો.
હાલો હાલો ચા પી લે. હાલો હાલો ભાઈ, જો ચા પી લીધો ને હવે પાછા કપા વીણવા પટી ગયા છે કપા વીણવા. તો હું બધાયથી વાહે રહી ગયો છે. બહુ કપ્પા મારે આવી ગયો છે. બાસકું જો ભરાઈ ગયું. આવડા બધા તો બધા આગળ છે આમ. હવે આપણે વીણે નાખીએ. બપોર 3 વાગ્યાની ચા પી લીધી છે. જો બાસકું વજનવાળું છે.
ઉંદેડા ખાઈ ગયા કપા.
હાલો તો મિત્રો, જો અત્યારે 6 વાગી ગયા છે ને, એટલે જો કપા ઠલવીએ છે ને હવે જાવીશ ઘેર. તો હવે ગાહડીયું વાળે, ગાહડીયું વાળીને નીકળી જવાનું છે હવે ઘરે. તો અત્યારે જો બે ગાહડી જ ઉતારી આજ, કેમ કે કપાસ ઉકલતો નહોતો. તો હવે આપણે હાલો હવે થોડે રાખીએ, આપણે તો હવે હાલીને જ જવાનું છે.
હાલો તો મિત્રો, કપા વીણીને હવે જો ઘર બાજુ જઈશ હવે. તો હવે પાછા હાલીને આવ્યા છે, એમ હાલીને જવાનું છે. અત્યારે જો બધા હવે ખેતરોવાળા બધા હાલે હાલે આવે છે, અમે હાલીને નીકળી ગયા છે. તો અત્યારે 3 કિલોમીટર હાલીને આવ્યા છે અને હવે 3 કિલોમીટર હાલીને જવાનું છે. તો અત્યારે તો કોઈ છે નહીં ને પાછો જો જંગલવાળો રસ્તો પકડી લીધો છે. તો હવે 3 કિલોમીટર હાલીને જઈએ આગળ. આવ્યા થાય 3 કિલોમીટર હાલીને, આ થાકી ગયા છે કપા વીણી વીણીને. અમારે આ એક તો ઠેબા ખાતા ખાતા હેલો જાય ધડાધડ, હું ઉતારો કાંઈ ખબર જ નથી. તો હવે આપણે ઘેર જઈને મળીએ. થાકી ગયા તો હાલો નીકળે કે થોડે રાખીએ હવે. આ હા ધડા ધડે જ જાય હવે, એને આંબો તો પડશે. તો હાલો હવે ઘેર મળીએ ડાયરેક્ટ.
મસ્ત તમારા લુગડા તો જો, હા મેલા હડદા જેવા. તમને લોટતા થા કે કપાસમાં?
નહીં
તો કપા વીણતા હતા, ડિસ્કો કરતા હતા ને?
ના છે ને, અમે ડિસ્કો કરતા હતા.
હા, એટલે જ એવડા મેલા પણ લુગડા કાંઈ જેમ તેમ છે. એ તો જો તમે
એના હું બેહો તો ના, હું કપા વીણતો હતો.
તે કપા વીણતા હતા, તે કપામાં એટલા બધા લુગડા મેલા થાય.
હા, તું ક્યારેક જા તો તને ખબર પડે.
હું એને વાત નહીં, હું થોડી કોઈ વાડીએ કોણ તમે વીણવા જતા લાગે છે કા?
એવું નથી, આ વ્હાઈટ પેન્ટ છે કે નહીં એટલે.
ના, એ વાત હાચી છે. હા, વાતો હું કરો, જાઓ જાઓ,
થાકી ગયા અમે, ઘેર નથી હાલીને આવ્યા કે નહીં ઘેર ભેગા.
બહુ થાકી જા, જાઓ પગ કસરી દો.
હમ હમ
તો શું,
આજનો બ્લોગ કરી નથી ને પૂરો કા?
મને તો ખબર નથી તમે વ્લોગ ઉતાર્યો છે એમ.
અમે કપા વીણવા ગયા હતા.
હે, કપા વીણવા જતા? લે, મને તો ખબર નથી.
હાલો તો મિત્રો, જો અત્યારે આવી ગયા છે ઘરે, તો હવે નાહી આવીએ. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ આપણે નવા બ્લોગ.
ને મિત્રો, મારે એક તમને વાત કરવાની હતી કે ઓલા વીડિયો મેં કીધું હતું ને કે મારે 3-4 દી નાય, હવે છે ને હવે એ 2 દી ને 2 દી નાવા માંડ્યા, કેમ કે વિડીયોમાં કીધું ને એટલે.
તો એવું તો નથી, આપણે 2 દિવસ નાહી જ નાખીએ, ક્યારેક કાયમ હોય.
નહીં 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 નહીં, એ તો 3-4 દિવસ સેટ ના આયા હતા. એ મારી વાત હાચી છે, ખોટી નથી.
તો હવે આપણે આજનો બ્લોગ અહીંયા કરીએ પૂરો. તો મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા જય માતાજી ને બાય બાય.